ભારતીય રેલવે નેટવર્કમાં ઘણા સંકેતો અને પ્રતીકોનો ઉપયોગ કરવામાં આવે છે. આ સંકેતો ખૂબ જ ખાસ હોય છે અને તેની સાથે ઘણી રસપ્રદ વાતો જોડાયેલી હોય છે. તમે ગુજરાત સહિત આખા દેશમાં એવા ઘણા રેલવે સ્ટેશન જોયા હશે કે જેના નામની પાછળ રોડ શબ્દ જોડાયેલો હોય. આ શબ્દનો અર્થ ઘણો મહત્વનો છે. તો આજના નોલેજ કોર્નર પર હું જાહ્નવી નિમાવત તમને રોડ શબ્દ શા માટે જોડાય છે તેના વિશે જણાવીશ. ગુજરાતમાં કુલ 30 જેટલા રેલવે સ્ટેશનના નામની સાથે રોડ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. રોડ શબ્દનો ઉપયોગ એ દર્શાવવા માટે થાય છે કે તે લોકેશન શહેરથી દૂર છે, એટલે કે તમારે શહેરમાં રોડ માર્ગે જવું પડશે, કારણ કે ટ્રેન તમને શહેરથી થોડે દૂર ઉતારે છે. હવે તમને પ્રશ્ન એ થતો હશે કે રોડ નામના સ્ટેશનથી શહેર કેટલું દૂર હોઈ શકે? તો આવા સ્ટેશનથી શહેરનું અંતર 2 કિલોમીટરથી લઈને 100 કિલોમીટર સુધી પણ હોઈ શકે છે. ઉદાહરણ તરીકે સાળંગપુર શહેર સાળંગપુર સ્ટેશન રોડથી 16 કિલોમીટર દૂર છે અને એ રાંચી શહેર રાંચી રોડ સ્ટેશનથી 49 કિલોમીટર દૂર છે. હકીકતમાં આ શહેરોથી દૂર રેલવે સ્ટેશનો ત્યારે જ બનાવવામાં આવ્યા હતા જ્યારે તે શહેરો સુધી રેલવે લાઇન નાખવામાં મોટી સમસ્યા હતી. જેમ કે માઉન્ટ આબુ ટેકરી પર રેલવે લાઇન નાખવામાં ઘણો ખર્ચો થતો હોવાથી આબુથી 27 કિલોમીટર દૂર ટેકરી નીચે એક રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું છે.